શું દોસ્તો, તમે જાણો છો કે નવરાત્રી કેમ ઉજવવામાં આવે છે અને નવરાત્રી નવ દિવસ સુધી જ કેમ, નવથી વધારે કે પછી ઓછા દિવસ સુધી કેમ નથી, અને નવરાત્રિમાં મા અંબેની જ કેમ પૂજા થાય છે? તો દોસ્તો, આ બધા જ પ્રશ્નોનો જવાબ આજના આપણા બ્લોગમાં જોવાનો છે, માટે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. હેલો દોસ્તો, કેમ છો? I hope તમે બધા મસ્ત મજામાં હશો અને આપણે પણ એકદમ મસ્ત છે ને બધાને મારા જય સીતારામ. તો હરરોજની જેમ આજે પણ આપણે સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો દોસ્તો, આજનો આપણો વ્લોગ છે કે નવરાત્રી કેમ ઉજવાય છે. તો કારણ કે અત્યારે હવે બે દિવસની અંદર નવરાત્રી આવી રહી છે, તો નવરાત્રી વિશે આપણે થોડું ઘણું જ્ઞાન હોવી જરૂરી છે, એટલે કે સમજ હોવી જરૂરી છે કે નવરાત્રી કેમ ઉજવવામાં આવે છે. તો દોસ્તો, આજે આપણા આ વ્લોગ વિડીયોની અંદર આપણે સમજવાના છે કે નવરાત્રી કેમ ઉજવવામાં આવે છે. તો નવરાત્રીની વાત કરીએ તો નવરાત્રી આપણા હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર અને આનંદ ઉત્સાહથી ભરેલો તહેવાર કહેવાય છે. તો દોસ્તો, નવરાત્રી કેમ થાય છે ને એ બે કથાઓ પર આધારિત છે. એક કે જે મહિષાસુર નામનો જે રાક્ષસ છે ને એનો બહુ બધો ત્રાસ વધી ગયો હતો, સ્વર્ગલોકને પોતે જીતી લીધું હતું અને ત્રણેય લોકમાં એનો બહુ બધો ત્રાસ વધી ગયો હતો, એટલે બધા લોકો એનાથી પરેશાન થઈ ગયા હતા અને દેવતાઓ પણ પરેશાન થઈને માની આરાધના કરી, એટલે કે મા અંબેની આરાધના કરી અને મા અંબે છે ને એ ખુશ થયા અને ખુશ થઈને નવ દિવસ સુધી મહિષાસુર નામનો જે રાક્ષસ છે ને એની જોડે યુદ્ધ લડ્યા અને યુદ્ધમાં વિજય થયા. માટે લોકો નવ દિવસ સુધી માના અલગ અલગ રૂપની પૂજા કરે છે અને મા પણ નવ રૂપો સાથે મહિષાસુર જોડે યુદ્ધ લડ્યા હતા. એટલે કે આ યુદ્ધમાં માએ નવ રૂપો લઈને નવ દિવસ સુધી અલગ અલગ પોતાના રૂપમાં આ યુદ્ધ લડ્યા હતા. તો ત્યારથી લઈને અત્યાર સુધી માના અલગ અલગ રૂપોની નવ દિવસ સુધી આરાધના કરવામાં આવે છે. ને એવી જ રીતે રામ ભગવાન પણ રાવણને મારવા માટે નવ દિવસ સુધી મા અંબેની પૂજા કરી હતી અને માએ પ્રસન્ન થઈને રામને આશીર્વાદ આપ્યા કે રામ ભગવાનને આશીર્વાદ આપ્યા કે રાવણને મારવાના આશીર્વાદ આપ્યા અને રામ ભગવાન પણ રામ રાવણનો વધ કરી અને અધર્મ સામે ધર્મનો વિજય મેળવ્યો. આમ આ ધર્મની લડાઈ માટે રામ ભગવાને પોતે પણ મા અંબેની પૂજા કરી હતી. તો દોસ્તો, ત્યારથી લઈને અત્યાર સુધી આપણે નવ દિવસ સુધી મા અંબેના ચાર ચાર ચોકમાં આપણે અલગ અલગ પહેરવેશ સાથે આપણે રાસ ગરબા રમતા હોય છે. પરંતુ કેટલાકને આ વાત પણ ના ખબર હોય કે નવરાત્રિ કેમ ઉજવવામાં આવે છે. તો નવરાત્રિ ઉજવવા પાછળનું કારણ આ હતું. અને દોસ્તો, આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ, એટલે કે અંત કરીએ છીએ. અને વિડીયો કેવો લાગે તો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય અંબે અને શ્રીરામ લખવાનું ભૂલતા ના. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.